ફાઇનલી મિત્રો હરાજી ચાલુ થઈ ગઈ છે લાલ કાંદામાં. તારીખની વાત કરીએ બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, વાર ગુરુવાર. જો લાઈવ હરાજી જોવાની છે આપણે, આપણે લાઈવ હરાજી જોવાની છે. જો
બસો ત્રીસ તેતાલીસ પચાસ બાવન પંચાવન ચોપન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું છન્નું પંચાણું રૂપિયા બસો પંચાણું ત્રણ રાજ.
સુપર માલ છે ભાઈ.
હાલો ભાઈ, આગળ રહેજો ભાઈ.
બસો પંચાણું રૂપિયા. વાહ ભાઈ વાહ.
બાવન, ત્રણસો ને બાવન રૂપિયા એક બે અઢી વાર ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રણ વાર પિરામિડ.
જો મિત્રો સુપર કલર કાલર હારો ભાઈ કંતાન બારદાન છે. ત્રણસો ને બાવન રૂપિયા ભાવ છો છે.
ત્રણસો બાવન પીરા.
છ ખેડૂત ભાઈઓ, આજનો સુપર માલ છે. ત્રણસો ને બાવન રૂપિયા ભાવ છો છે. કલર પત્તી સારું છે, કંતાનમાં બારદાન છે. જો ઓગણસાઠ થેલી છે. જો કલર એટલે કાંઈ ઘટે નહીં એમાં. હા, જો આજનો ઊંચો ભાવ છો. આજનો ઊંચો ભાવ ત્રણસો ને બાવન રૂપિયા. સુપર કલર છે, કંતાન બારદાન છે, ઓગણસાઠ થેલી છે. જો
બોલ
બાવન ત્રણસો ને
બોતેર પંચોતેર એંસી બાસી એંસી રૂપિયા બસો એક એંસી બોલો એકાશી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું બોલું ભાઈ છન્નું છન્નું સત્તાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલો ત્રણસો ત્રણ વાર પીપી
એકાશી નેવાસી ત્રણસો ત્રણ વાર હાલો.
ત્રણસો રૂપિયા ભાવ.
બસો ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ બાસઠ ત્રેસઠ પાસઠ પાસઠ રૂપિયા બસો છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો સિત્તેર એકો બોતેર પંચોતેર બોતેર રૂપિયા બસો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર અઠ્યોતેર એંસી બાસી બાસી રૂપિયા બસો બાસી બોલું ભાઈ કોઈને ત્યાસી ત્યાસી ચોરા પંચાસી ચોરાસી રૂપિયા ચોરાસી પંચ્યાસી બસો ને પંચ્યાસી આશી સાસી સત્યાસી અઠ્યાસી ત્રણ વાર એસી ત્રણસો ને ત્રણ રૂપિયા ત્રણ બોલું ભાઈ કોઈને ત્રણસો ત્રણ ત્રણ રૂપિયા એક બે અઢી વાર ત્રણસો ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ ત્રણસો
કોનો છે ભાઈ? ભાઈ બાજુમાં આપણું છે ને? હા હા, બસો ને અઠ્યાસી રૂપિયા.
સત્યાવીસ સત્યાવીસ
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા
સારું છે સાઈઝ વાળો માલ.
સાડત્રીસ
છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ
એ પણ કંતાનમાં છે.
ઓગણચાલીસ
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ ત્રણ વાર પિરામિડ.
આપી દો હાલો.
ત્રણસો ને તેતાલીસ મિત્રો ભાવ છો છે. આજ બજાર બે રૂપિયા દોઢ બે રૂપિયા સારી ખુલી છે.
હે
દોઢ થી બે રૂપિયા આજની બજાર સારી ખુલી છે કાલ કરતા હો.
એટલે જરૂર.
હમ
હા,
ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર ભાઈ કોઈને બાર રૂપિયા ત્રણસો બાર ભાઈ તેર ચૌદ પંદર ત્રણસો પંદર સોળ સત્તર ત્રણસો સત્તર બોલવું ભાઈ અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર બોલવું
બાર બાર ચૌદ એક ગાડી બનાવવું છે સોળ એક ગાડી બનાવવું છે. અઢાર અઢાર ઉભા ઉભા રહેજો ભાઈ, ઉભા ઉભા રહેજો.
સારું ઊભો નીકળો.
હે શરાબ ઉભા રહો, ઉગા હા, ભલે નાખે ઈ ભલે લઈ જતા.
ત્રણસો અઢાર ત્રણસો દસ મૂકો.
હા હા, આપણે પંદર ઉપર નહીં લઉં બાપા, હારા માલ.
અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર બોલું બાર બાર તેર ચૌદ ચૌદ પંદર પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ બોલવું સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર બોલો
ક્યાં નહીં, એટલે અહીંયા હું એમ કહું મહુવા છું, અહીંયા મેં કીધું બનાવું છું, ગાડી બનાવું છું, એક ગાડી
અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર બોલવું
એક તમારી આટું બનાવું છું.
तीन सौ अठारह हुआ क्या हुआ?
વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા
बाईस रुपया
હા,
ત્રણસો એકવીસ બોલો ત્રણસો એકવીસ
क्या करना है? माल अच्छा है।
ત્રણસો ને એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બોલવું ભાઈ કોઈને ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ બોલો ચોવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ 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 રૂપિયા ત્રણ વાર પિરામિડ.
ચોવીસ तेईस हुआ। हाँ सत्यावीस हुआ। कोई कोई दाना उगा हुआ निकल रहा है।
હવે મિત્રો, આના ત્રણસો ને ત્રીસ રૂપિયા ભાવ છે. જો સુપર ક્વોલિટી છે. આ કાલની માર્કેટ આઠથી દોઢ રૂપિયાથી લઈને બે રૂપિયા લગીનું સારા માલ ખુલે, સારા ભાવ ખુલ્યા છે. મિત્રો, કાલના માર્કેટ કરતાં કાલના માર્કેટ આજથી દોઢ રૂપિયો બે રૂપિયા સારા માલમાં ખુલ્લા છે, સારા ભાવ. ચાલો મિત્રો, આપણે લાઈવ હરાજી જોવાની છે. દેશી માલ છે, દેશી.
ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલવું ભાઈ કોઈને એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ બોલો બસો અડતાલીસ અડતાલીસ
એકત્રીસ. હલો, વાલેકુમ અસલામ.
બસો ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બોલો ત્રણ વાર
હા ભાઈ, ચા
બસો એકાવન,
સિત્તેર રૂપિયા એસી એસી રૂપિયા બસો પચાસ નેવું ત્રણસો બે ચાર છ આઠ નવ બાર પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો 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 સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણ વાર પિરામિડ હાલો આગળ.
ત્રીસ રૂપિયા છે, જાઓ હાલો. થોડુંક હાલવા જો આપણે, હાલો.
ત્રણસો ને ત્રીસ રૂપિયા,
થોડી ઘરાકી હાલવા જો.
ત્રણસો ને ત્રીસ,
રૂપિયા ત્રણસો છ સાત આઠ નવ દસ રૂપિયા ત્રણસો દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ત્રણસો તેર બોલો ત્રણસો ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ બસો ને
ટોપ છે ભાઈ,
ત્રણસો સોળ. જો આ માલમાં આવે ત્રણસો સોળ રૂપિયા ભાવ છે, એટલે દોઢ બે રૂપિયા સારું માર્કેટ છે કાલ કરતાં. કાલે સવારમાં થોડીક હરાજી આવી હતી દસ વકલની.
એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું બસો છન્નું છન્નું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયો ત્રણસો એક બે ત્રણ હા હા ચાર પાંચ છ છ રૂપિયા ત્રણ વાર
ટોપ છે, ટોપ છે, પિંક કલર લો ભલે, ટોપ છે, ટોપ છે, ટોપ છે.
ત્રણસો ને છ રૂપિયા,
બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી એંસી રૂપિયા બસો એંસી એકાશી એકાશી બાસી પંચ્યાસી બાસી રૂપિયા બસો બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ચોરાશી પંચ્યાસી સાઠ સાઠ પંચ્યાસી
મીડિયમ સાઈઝના ગુલટા. ચલો ભાઈ,
બસો પંચ્યાસી રહીમ.
બસો પંચ્યાસી રૂપિયા. વાહ ભાઈ વાહ.
ત્રણસો એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ
ચાલી.
થોડો પાછો
પચીસ છવ્વીસ છવ્વીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો ત્રણસો ત્રીસ એકત્રીસ એકત્રીસ
વાહ ભાઈ વાહ. ફોન મારો લાવ્યો જવો જોઈએ હો, પણ
બે બીના લે.
થઈ ગયા ભાઈ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ બોલો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ
ફોન બદલાવાનો છે ને રિઝલ્ટ સારું છે. જો
ટોપ છે.
ત્રણ વાર પિરામિડ હાલો
ત્રણસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો, ત્રણસો ને પાંત્રીસ રૂપિયા ભાવ છે.
ત્રણસો પાંત્રીસ પિરામિડ.
જો સુપર ભાવ છે આજમાં. જેમ કીધું એમ માર્કેટ એક રૂપિયાથી બે રૂપિયા સારો માલ ખુલ્લો છે, સારા ભાવ ખુલ્લા. જો જો
છવ્વીસ કરો હાલો.
ચાલીસ ચાલીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છપ્પન પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા એંસી હાલો આગળ
સારું છે દાદા, દાદા સુપર.
એકસો તોતેર રૂપિયા. વાહ ભાઈ વાહ ગુલટા.
એંસી રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયા ત્રણસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ બોલવું ભાઈ કોઈને સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ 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 ત્રણસો બાવીસ ભાઈ કોઈ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ બોલો ઓગણત્રીસ ત્રીસ ત્રીસ
આ ખાડાની ખાડાની ભાઈ હાલો.
એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ બોલો એકત્રીસ ત્રણ વાર.
જો ત્રણસો ને એકત્રીસ રૂપિયા મિત્રો. જો જો આ બાજુમાં ગુલટા કાઢેલા છે આમાલી. જો એ આપણે હરાજી જોવાની છે.
એક રૂપિયા નીચે ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો
આમાલે ગુલટા કાઢેલા છે બાજુમાં, સારા વકલનો ભાવ એમાં ગુલટા કાઢેલા છે. જો
રૂપિયા એકસો અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર ત્રણ વાર એમ બસો ત્રણ
એકસો અઠ્યોતેર રૂપિયા. જોવો મિત્રો, બે વકલ કરેલા છે ખેડૂત.
ચાર ચાર બસો ચાર રૂપિયા પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ બસો ને અડતાલીસ બોલવું ભાઈ કોઈ બસો અડતાલીસ ઓગણપચાસ બસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન
સારો છે ભાઈ માલ. હા, એક થેલી, એક થેલી.
બસો ને બાવન ભાઈ કોઈને બોલો બસો બાવન બાવન બસો રૂપિયા બસો બોલું ભાઈ કોઈને બસો બસો રૂપિયા બસો પચીસ બોલો બસો પચીસ પચીસ રૂપિયા.
થોડું માર્કેટ રિવર્સ આવ્યું, ઉગાય હોય એટલે બસો પચીસ રૂપિયા, દોઢસો ની બદલે.
હવે જોઈ લો ને ભાઈ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો
નેવું નેવું ઠેલી છે ભાઈ, લઈ લો ભાઈ ગમે પાછળ.
બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ બોલું ભાઈ કોઈને બસો છવ્વીસ ફરીથી મૂકું તો તમે યાર ત્રણસો વીસ
સારો છે માલ.
કલર ડાર્ક કલર ડાર્ક કરે કલર વાળો કરતા બ્રાઉન વ્યવસ્થિત રેગ્યુલર લાગે એવો.
ત્રણસો ને વીસ રૂપિયા એક બે પચીસ પચીસ છવ્વીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ બોલો સાડત્રીસ બોલો બોલો.
બહુ કલર ચોટેલો છે. થઈ ગયો રેડી માલ. ત્રણસો ને સાડત્રીસ રૂપિયા. વાહ ભાઈ વાહ. જો મિત્રો, લઠ્ઠા ખાંડ છે. જો જો
બસો વીસ રૂપિયા.
સુપર માલ છે, સાઈઝ સારી છે. સાઈઝની વાત કરીએ તો ચાલીસ એમએમ થી લઈને પિસ્તાલીસ એમએમ, પંચાવન એમએમ, સાઠ એમએમ, એંશી એમએમ લગીની સાઈઝ છે. એંશી પંચ્યાસી એમએમ લગીની.
અત્યાસી છે આ.
જો બમ્પર સાઈઝ છે. જો જો મિત્રો, આના ત્રણસો ને ચાર રૂપિયા ભાવ છે. જોવો તમે, જો આજ માર્કેટ સારું ખુલ્લું છે હો ભાઈ.
અત્યારે બોલું ભાઈ એ નેવું નેવું રૂપિયા બસો નેવું બાણું પંચાણું બસો છન્નું છન્નું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ બોલો ત્રણસો ચૌદ પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર બોલવું ભાઈ કોઈને ત્રણસો પંદર પંદર સત્તર સત્તર રૂપિયા ત્રણસો અઢાર ઓગણીસ ત્રણ વાર પિરામિડ
ત્રણસો ઓગણીસ રૂપિયા.
એક એક અગિયાર બાર ત્રણસો બાર રૂપિયા બાર બોલો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર બોલવું ભાઈ કોઈને ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 રૂપિયા ત્રણસો છવ્વીસ
ભાઈ આ પડી જાય.
લાવો થેલી લાવો ભાઈ.
સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા
ત્રણસો ને ત્રીસ રૂપિયા,
પંદર ના બસો
ત્રણસો ને ત્રીસ રૂપિયા મિત્રો. જો
છાસઠ સડસઠ સડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર
यार मनो
ગુલાબી પત્તી માલ છે ભાઈ આખો.
તોતેર બસો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બસો ને એકાશી બોલો બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી ચોરાસી રૂપિયા બસો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બસો એકાણું ભાઈ બોલો તમારે
अभी चार दिन की रजा है।
ટોપ માલ છે ભાઈ આખો.
બસો બાણું બાણું રૂપિયા બસો બાણું ત્રણ વાર જીતેન્દ્ર
બસો ને બાણું રૂપિયા ભાઈ, સુપર માલ જો.
ખબર પડી જાય કે મહુવાના વેપારી અહીંયા આવે.
પાંચ એકો નેવું
પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ
પાછળથી આવી ગઈ.
ત્રણસો પાંચ
ફૂલ ટોપ માલમાં
ત્રણસો ને છ રૂપિયા
આજે તને ફોન કરું લે.
લાવી ગયો એક પાછળ લાવો ભલે આપણે કાંઈ.
કેટલા વાગ્યાનો ટાઈમ છે?
ચાલો
સુપર માલ છે ભાઈ.
ત્રણસો ને છ સાત સાત રૂપિયા થઈ ગયા ભાઈ ત્રણસો સાત સાત આઠ નવ નવ રૂપિયા ત્રણસો નવ બોલો
ब्यावर वाले को मना कर रहा है. ઉભા રહી જાઓ,
મજૂરી હોય આવી ગયા મજૂરી.
ત્રણસો નવ
ઉભા રહી જાઓ, ઉભા રહો. સારું છે ભાઈ.
સેમી લગેગા કहीं भी जाए.
નવ કોઈ બોલે?
ફોન હાલો
જો મિત્રો, સુપર માલ છે. ત્રણસો ને દસ હગિયાર રૂપિયા ભાવ છો છે. જો
સારો છે કાંઈ.
અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી પાકલ બસો નેવું રૂપિયા
સેદડા ગામ છે, બસો ઠેલી છે, સેદડા ગામની છે.
પૂરી ભાઈ
ત્રણસો અગિયાર બોલવું ભાઈ કોઈને ત્રણસો અગિયાર ત્રણસો ને અગિયાર રૂપિયા એક બે અઢી વાર ત્રણસો અગિયાર ત્રણસો ને અગિયાર રૂપિયા અગિયાર બોલવું બાર બાર રૂપિયા ત્રણસો બાર બોલવું ભાઈ કોઈને ત્રણસો ને બાર બોલવો તેર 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 રૂપિયા ત્રણસો તેર બોલવું ભાઈ કોઈને તેર ત્રણ વાર મનોહર
સુપર ભાઈ ગ્રેડિંગ કરેલું. મનુભાઈ, રાજુભાઈ
ત્રણસો ને તેર રૂપિયા મિત્રો, જો સુપર માલ છે અને બસો કટ્ટાનો લોટ છે. ગામ સેદડા છે, જો અહીંનું લોકલ છે મહુવાનું.
નેવું એકાવન બાવન ત્રણસો સાત આઠ નવ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક બે એક રૂપિયા એક બે બે રૂપિયા બે બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ રૂપિયા છ છ છ રૂપિયા ત્રણ થઈ ગયા સાત રૂપિયા ત્રણસો સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા નવ રૂપિયા નવ દસ દસ રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર બાર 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 રૂપિયા ત્રણસો તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા તેર ત્રણ વાર ત્રણસો ને તેર એકતાલીસ એકતાલીસ એકતાલીસ
ત્રણસો ને તેર રૂપિયા.
ચાલી ચાલી હાલો ભાઈ,
પચાસ બાવન પચાસ છપ્પન સાઠ એકાવન બાવન ત્રેપન પાંચ સાત ત્રણસો બોતેર રૂપિયા બોતેર
કાંજીની ડુંગળી છે મિત્રો, ગુંદણા ગામ છે, લોકલ.
ચાલી ચાલી બોલે બોલે સાહેબ.
પંચ્યાસી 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 રૂપિયા છ્યાસી પંચાસી અઠા નેવા અઠ્યાસી રૂપિયા બસો નેવું નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી ત્રણ વાર બસો ને નેવ્યાસી
કંતાન છે ભાઈ, ગોળ દડી.
બસો નેવ્યાસી રૂપિયા.
બસો ને પંચોતેર પંચોતેર એકસો પંચોતેર બસો રૂપિયા બસો પાંચ પાંચ પચીસ હવે અઠ્યાસી અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ અઠ્યાવીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બસો ચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર ને
ઉભા રહેજો, સારું છે. હાલો ની, સારું છે. હાલો, સારું છે, સારું છે.
બસો તોતેર રૂપિયા.
ત્રણ વાર રૂપિયા ડાયરેક્ટ બસો ને નેવું
આ એકો હાથ થેલી જો કંતનમાં છે મિત્રો, જો
નેવું લઈ લે, એકાણું લઈ લે, પંચાણું લઈ લે.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક એક રૂપિયા એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો બે બે રૂપિયા બે બે રૂપિયા ત્રણસો બે બે ને ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ત્રણસો પાંચ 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 રૂપિયા છ સાત આઠ નવ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ નવ નવ રૂપિયા ત્રણસો આઠ નવ નવ ને દસ દસ રૂપિયા ત્રણસો દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર ને બાર બાર રૂપિયા
હા તો એકો ને
ક્વોલિટી છે હો, એકવાર જોજો પાછા પછી યાદ.
ત્રણ વાર
ત્રણસો ને બાર રૂપિયા મિત્રો, જો કેવો માલ છે, સુપર માલ છે, મીડિયમ સાઈઝના ગુલટા છે, પચીસ એમએમ થી લઈને પાંત્રીસ ચાલીસ એમએમ લગી. જો આ પચાસ એમએમ, જો આ પંચાવન સાઠ એમએમ, જો કંતાન બારદાનમાં છે. જો એકો હાથનો વકલ છે, સુપર માલ.
પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા ત્રણ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ ચોત્રીસ ત્રણસો છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ હવે શું હોય ઓગણચાલીસ ત્રણ વાર એસ
ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ છે. જો જો સુપર માલ છે. જો જો સુપર કલર હો ભાઈ. આવા કલર હોય ને ગુલાબી કલર, પિંક ટાઈપના, એટલે આના ભાવ થાય છે. જો.